અહીંયા બેઠ્યું, જો જો વયું ગયું હોય ને એટલે ખાવું હોય તો કમ પણ ચાલુ કરી દીધું છે બે કે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મોજમાં મોજમાં જઈશો. અને મસ્ત મજાનું આપણે આજે ગુડ મોર્નિંગ થઈ ગયું છે વાડીએ. અને અહીંયા જો સૂરજ દાદા પણ ઉગીને અહીંયા ઠેઠ આવી ગયા છે અને આપણે વ્લોગ બનાવી નાખ્યો છે વાડીએ. અને આજે આપણે વાડીનો જ વ્લોગ આવશે. તમે જોઈ શકતા હશો કે આ જો ચી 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 ચાલુ કરી દીધું છે. જો આ સાઈડ કબૂતર બેઠા છે, અહીંયા ક્યાંક ચકલીઓ બે ત્રણ છે. જો અહીંયા બેઠ્યું, જો જો વયું ગયું હોય ને એટલે વયું ગયું. અને હવે ઢોરને જો બબે. હવે હું ખાઈ લઉં અને તમે બધા વ્લોગને લાઈક કરી દો. તો ફાઇનલ મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ અને ખાવામાં છે ઘી છે, રોટલા છે અને જો આમાં શાક છે. આમાં શેનું છે? વાલના દાણાનું. અને હું ખાઈ લઉં, બાય. તો ફાઇનલી આપણે ખાઈને નવરા થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘઉંને ખવડાવવા માટે, ખાતર ખવડાવવા માટે જવાનું છે. તો આપણે જો બે ઠેલીઓ લઈ લીધી છે અને જો આપણે શું વાવેલું છે ખબર છે? આ વાવેલું છે આ ઘઉં. એટલા માટે હું છે ને બે ખાતરની ઠેલી ભેળવી દઉં અને એમને ખવડાવવા વહી જાઉં. તમે બધા કન્ટિન્યુ વ્લોગ જોતા રહો. તો ફાઇનલી આપણે ખાતર ભેળવી લીધું છે અને આપણે પડામાં હાલતા થઈ ગયા છીએ. હું ખાતર નાખી દઉં અને તમે થોડોક સિનેમેટિક શોટ જોઈ લ્યો. 11:11 થઈ ગઈ છે. હવે તો ભૂખ લાગે ને, જો તમારે બધાને ખાવું હોય તો welcome, આવી જાઓ બધાય ખાવા. તો ફાઇનલી મિત્રો, આપણે જો અડધામાં ખાતર નાખી દીધું, જો અહીંથી ને આટલામાં ખાતર નાખી દીધું છે, આટલું બાકી છે. અને હવે છે ને આપણે ખાતર નાખી દેવી, એટલું પૂરું પાડી દેવી. અને સાથે સાથે જો મેં પાણી પણ ચાલુ કરી દીધું છે. બે કેરા વાળી વાળા છે પાણીના અને ત્રીજામાં જાય છે. ચાલો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. આપણે જો ગામમાં ગયા હતા અને આમલી લઈ આવ્યા છે. કોને કોને ભાવે જરા કોમેન્ટ કરજો ને. કોને જોઈને મોઢામાં પાણી આવી ગયું તો ખાઈ લ્યો.
જો 10:30 થઈ ગયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ. પહેલાં વાળું કરવા ઘરે આવ્યા હતા અને વાળું કરીને પછી આપણે પાછા વાળીએ વહી ગયા હતા, થોડુંક કામ હતું એટલે. અને હવે 10:30 થઈ ગયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ. તો આ વ્લોગ અહીંયા જ એન્ડ કરી દેવી. તો તમને કેવો વ્લોગ લાગ્યો એ તમે જરૂર કોમેન્ટમાં બતાવજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.